સબસ્ક્રાઇબ કરો આપણી ચેનલ Super Kids Gujarati અને નવા નવા વિડીયોનું નોટિફિકેશન મેળવવા બેલ આઇકન ઉપર ક્લિક કરો. હેલો સુપર કિડ્સ, આજે આપણે સુપરકર્ણા રાજાની વાર્તા સાંભળીશું. તો ચાલો વાર્તા શરૂ કરીએ. એક મોટું નગર હતું. એ નગરમાં એક રાજા રાજ કરતો હતો. એ ઘણીવાર જંગલમાં ફરવા જાય. એક દિવસ રાજાને સસલા રમવા જવાનું મન થયું. સવારી તૈયાર કરાવી અને રાજા સસલા રમવા નીકળ્યા. જંગલમાં પહોંચી સસલા રમતા રમતા સસલાને હથિયાર જોરથી વાગી ગયું અને સસલું તો ત્યાં ને ત્યાં જ બેભાન થઈ ગયું. આવું થવાથી જાણે પાપ લાગ્યું હોય તેમ રાજાના કાન સુપડા જેવા થઈ ગયા. રાજા તો વિચારમાં પડી ગયો કે હવે શું કરવું? એ તો રાતના અંધારામાં જ ચૂપચાપ મહેલમાં પહોંચી ગયો. તરત જ પ્રધાનને બોલાવીને હકીકત જણાવીને કહ્યું,
પ્રધાનજી, તમે આ વાત કોઈને કહેશો નહીં અને મારા જોડે કોઈને પણ આવવા દેશો નહીં.
પ્રધાનજીએ રાજાની આજ્ઞા તો માની, પણ આ વાત કોઈને પણ ન કહેવાથી એના પેટમાં દુખવા લાગ્યું અને પ્રધાનજી ખૂબ જ મૂંઝવણમાં મુકાઈ ગયા. અંતે એમને વિચાર્યું કે
આ વાત હું એક ઝાડને કહી દઉં એટલે મારા પેટનો દુખાવો પણ મટી જશે અને ઝાડ થોડું કોઈને કંઈ કહેવાનું છે.
પ્રધાનજી તો ઝાડ પાસે જઈ બોલ્યા,
રાજા સસલા રમવા જાય, ભૂલથી હથિયાર છૂટી જાય, સસલાભાઈને વાગી જાય, રાજાજીને સજા થાય, કાન તેના મોટા થાય.
થોડા દિવસ વીતી ગયા અને રાજાના મહેલમાં નવા નવા વાજિંત્રો બનીને આવ્યા. રાજાએ એ બધા વાજિંત્રો વગાડવા કહ્યું. વાજિંત્રો જેવા વગાડવા જાય ત્યાં તો એમાંથી એક જ અવાજ આવ્યો.
રાજા સૂપડકર્ણો છે ભાઈ, રાજા સૂપડકર્ણો છે ભાઈ.
તબલા આ રીતે વારંવાર જોર જોરથી બોલવા લાગ્યા.
તને કોને કીધું, તને કોને કીધું?
ત્યાં તો સારંગી પણ ઝીણે સુરે લલકારવા લાગી.
પ્રધાનજીએ, પ્રધાનજીએ.
ત્યાં તો ઢોલકી ઊંચી નીચી થઈ ઢબક ઢબક બોલવા લાગી.
રાજા તો આ વાત સમજી ગયા એટલે તેમણે તરત જ પ્રધાનને બોલાવ્યા અને પૂછ્યું,
પ્રધાનજી, તમે મારા કાન વિશે કોઈને કંઈ કહ્યું છે?
મહારાજ, મેં મોઢે મોઢ તો કોઈને નથી કહ્યું, પણ આ વાત કોઈને ન કહેવાથી મને પેટમાં ખૂબ જ દુખવા લાગ્યું હતું. તેથી મેં તો ફક્ત ઝાડને જ આ વાત કહી હતી. મને શી ખબર કે તેમાંથી બનેલા વાજિંત્રો બોલવા લાગશે.
રાજા સમજી ગયા. એમને ખૂબ જ પસ્તાવો થયો. પોતે ભવિષ્યમાં ક્યારે પણ કુદરતી વસ્તુઓને હાનિ નહીં પહોંચાડે એવો નિયમ લીધો અને રાજાએ લીધેલા નિયમથી થોડા જ દિવસોમાં તેમના કાન પહેલા હતા એવા થઈ ગયા. બાળ દોસ્તો, મજા આવીને વાર્તા સાંભળવાની? તો ચાલો નવી વાર્તા સાથે ફરી મળીશું. Thank you.